Satlasna ખાતે ટેકાના દરે મગફળીની ખરીદી પર એસીબી ત્રાટકી. ખેડૂત મગફળી લઈ કેન્દ્રમાં આવે તો ટ્રેક્ટર દીઠ ત્રણ હજારથી પાંચ હજાર રૂપિયા લેવાતા હોય તેવી બોમરાણ મચતા ખેડૂતો પરેશાન હતા. સતલાસણા તાલુકાના દરેક ગામમાં ખેડૂતો મગફળીનું વાવેતર કરતા હોય છે. સતલાસણા ગંજબજારની દેખરેખમાં એક સંગઠનને અપાયો હતો ખરીદીનો ઇજારો. ગુજરાત સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદી હોય છે અને આવા કેન્દ્રો ખાનગી વ્યક્તિઓને સોંપતા હોય છે. ખેડૂતોને તેમના માલને સમયસર પૈસા મળે તેવી વાતમાં પૈસા લેતા હોવાની પણ ચર્ચા. કેટલાક ખેડૂતો મગફળી લઈ કેન્દ્રમાં આવે તો ટ્રેક્ટર દીઠ રૂપિયા ત્રણ હજારથી પાંચ હજાર ઉઘરાવતા હોય છે, જેમાં એક ખેડૂતે કંટાળી મહેસાણા એસીબીને જાણ કરતા મામલો સામે આવ્યો છે. મહેસાણા એસીબી પીઆઈ ચાવડા તથા તેમની ટીમ દ્વારા સતલાસણા ખાતે રેડ કરાઈ. સતલાસણામાં આવતી ટેકાના ભાવે ખરીદી કેન્દ્રમાં રેડ કરી રંગે હાથ પૈસા લેતા ખાનગી વ્યક્તિ ઝડપાઈ ગયો હતો. મુખ્ય એજન્ટ બહાર ગામનો હોય એક સ્થાનિક યુવકને ઝડપી પાડ્યો હતો. Online T V news Farooq Memon, Kheralu.
કે એને મારી જોડે રાત્રે પૈસા માગે એટલે મને કહે કે અમે છ ભાગીદારો છીએ અને છ ભાગીદારોને અમારે પાંચ હજાર રૂપિયા લઈએ છીએ, છ ભાગીદારો વચ્ચે લઈએ છીએ. એટલે મેં કીધું હજાર આપ્યા છે, બિલ આવશે એટલે હું તને બીજા કરી આપું. એટલે કે બિલ તો હું નહીં આપવા દઉં, પૈસા નહીં આપો ત્યાં સુધી.
તમારો માલ ક્યાંથી પાછો આલવાની વાત કરી એણે?
એ કહે કે રાજકોટ જઈને લઈ આવવાનો તમારો માલ પાછો. એટલે સાહેબ, અમે માલ તોલ કરીને અહીંયા આલ્યો હોય, જો ઠેકો નાખ્યો હોય તો તો આગળ કદાચ અમને પાછો રિટર્ન આપો, પણ આ તો કહે છે રાજકોટ તારો માલ લેવા જવું પડશે અને આવી બધી ધમકી આપે છે આપણને.